આ ડ્રાઈવની શરૂઆત સુપ્રસિદ્ધ નંબર એક પોલીસ સ્ટેશન ઈચ્છાપોર પોલીસ સ્ટેશનથી કરવામાં આવી છે આ હેલ્થ ડ્રાઈવ દરમિયાન પોલીસ સ્ટાફ માટે પ્રાથમિક આરોગ્ય પરીક્ષણો બેઝિક હેલ્થ ચેકઅપનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં બ્લડ પ્રેશર સુગર લેવલ ઈસીજી અને અન્ય જરૂરી ચકાસણીનો સમાવેશ થાય છે આ પહેલાનો હેતુ પોલીસ સ્ટાફના આરોગ્યમાં સુધારો કરવા અને તેમના કામકાજમાં વધુ કાર્યક્ષમતા લાવવા સાથે સુરત નાગરિકોને વધુ સારું અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાનું છે શ્રી અનુપમ ગેલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા દર વર્ષે આવા આરોગ્ય સંબંધિત કાર્યક્રમોનું આયોજન કરવું સુરત સહિતના સ્વાસ્થ્ય મેડિકલની ઉત્તમ સાબિતી છે આપ સૌ જાણો છો કે ગુજરાત પોલીસ પ્રજાના સેવા સુરક્ષા શાંતિ માટે સતત કાર્યરત હોય છે અને આ કામગીરી દરમિયાન તેઓ પોતાની હેલ્થને નગણ્ય ગણતા હોય છે તથા અવગણતા હોય છે એવા સંજોગોમાં મહેરબાન હોમ મિનિસ્ટર સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓના સૂચન તેમજ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ અમોએ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે આ મેગા હેલ્થ ચેકઅપ ડ્રાઈવ રાખી છે જેમાં પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ અધિકારીઓના સંપૂર્ણ સર્વાંગી હેલ્થનું ચેકઅપ કરવામાં આવશે જેમાં પીએફટી ટેસ્ટ એટલે કે પલ્મુનરી ફંક્શનલ ટેસ્ટ જેમાં ફેફસાના રોગોની તપાસ ઇસીજી દ્વારા હૃદય રોગોની તપાસ બ્લડ પ્રેશર ડાયાબિટીસ આંખના રોગોની તપાસ

યુનિટેડ મેડિકલ સર્વિસીસ આજે આપણે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે મેગા હેલ્થ ડ્રાઈવનું આયોજન કરેલ છે સંશયન ગ્લોબલ હોસ્પિટલ સુરતે ઉત્તરાયણ પર્વના પૂર્વે ત્રીસ હજાર સેફ્ટી નેક બેલ્ટની કામગીરી પૂર્ણ કરેલ છે જે આપણી સુરતની જનતાને સુરત શહેર પોલીસ દ્વારા આપણે વિતરણ કરેલ હતું અને એ મિટિંગ દરમિયાન જ કમિશનર સાહેબ જે ગેહલોત સર છે એમના આદેશ અનુસાર અને એમ એમના માર્ગદર્શન હેઠળ આપણે એવું નક્કી કરેલ છે કે સુરત શહેરની જે પોલીસ છે એમને આપણે હેલ્ધી રાખવાની છે સુરતની જે પોલીસ છે એ કોમ્યુનિટીને સુરતની જનતાને શરૂ કરે છે અને આજે કમિશનર સાહેબ ડીસીપી પરમાર સાહેબ અને એસીપી વકીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આજે એમને શરૂ કરવા માટે અહીં ઇચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ અને એ પોલીસ સ્ટેશન કે જ્યાં આપણે શરૂઆત કરી છે આ મેગા હેલ્થ ડ્રાઈવની એ પોલીસ સ્ટેશનને ભારતના સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ પણ એનાયત થયો છે તો અમે ખૂબ જ હેપી છીએ કે છનછાઇન ગ્લોબલ હોસ્પિટલને આવા પોલીસ સ્ટેશન સાથે કામગીરી કરવાની તક મળે છે અને સુરત શહેરના પોલીસને સર્વિસ આપવાની સારી એવી ઉત્તમ તક મળે છે તો આજે એમના મહિલા પોલીસ કર્મચારી છે જેના માટે ગાયનેકોલોજીસ્ટ પણ અમારે ત્યાં ઉપસ્થિત છે અને મેડિકલ ઓફિસર પણ ઉપસ્થિત છે એમના પ્રાથમિક ચેકઅપ કરીશું બ્લડના ટેસ્ટ કરીશું અને આગળ કંઈ ખામી કે રિપોર્ટ્સમાં કોઈ પોઝિટિવ રિપોર્ટ્સ આવે તો એની પણ સારવાર અમે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ ખાતે કરવાના છીએ બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત